મિત્રો, મન અહીં ત્યાં ભટકતું રહેશે તો પણ કામમાં એકાગ્રતા જળવાશે નહીં. એકાગ્રતા જાળવી રાખવા માટે મનને નિયમિત કરવું જોઈએ. સકારાત્મક વિચારોથી ભરશો તો ખરાબ કામોથી પણ દૂર રહીશો. મન નિયંત્રણ થઈ જશે. જો આપણે બધા જ અવગુણો જ દૂર થઈ શકે છે. જે લોકો અનુશાસનનું પાલન કરતા નથી તેઓ અન્ય લોકોને અનુશાસનનું મહત્વ સમજાવી શકતા નથી. હું તે કામ કરી શકું છું એ વિશ્વાસ છે. માત્ર હું જ તે કામ કરી શકું છું, આ અંધવિશ્વાસથી બચવું જોઈએ. મિત્રોને જ્યારે મળો ત્યારે તેમનું સન્માન કરો અને લોકો સામે મિત્રોના વખાણ કરો અને જરૂરિયાત પડે ત્યારે તેમની મદદ કરો. આ જ મિત્રતાનો ધર્મ છે. બધા જ અવગુણો અને ખરાબ કામની શરૂઆત મનથી થાય છે. જો મન જ બદલાઈ જાય તો બધા જ અવગુણ દૂર થઈ જાય છે. રાધે રાધે.